અંકલેશ્વરમાં રહેતા રવિદાસ જગદીશભાઈ સોલંકીએ ગડખોલના ગ્રાહક સેવા કેન્દ્રના કલ્પેશ પટેલ પાસેથી માર્ચ 2025માં પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજનામાં પોતાનો વીમો ઉતાર્યો હતો. તેઓએ 3 મહિનાનું 114 રૂપિયાનું એક જ પ્રીમિયમ ભર્યું હતું. દરમિયાન ગત 16 એપ્રિલના રોજ તેઓનું કુદરતી મોત નીપજ્યું હતું. જે અંગે ગ્રાહક સેવા કેન્દ્ર દ્વારા એસબીઆઈ બેંકમાં જાણ કરતા બેંક દ્વારા તેમની પત્ની કૈલાસબેનને રવિદાસ સોલંકીએ પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમો ઉતારેલો હોવાની જાણ કરી હતી. બાદ એસબીઆઈ બેંક દ્વારા જરૂરી કાર્યવાહી શરૂ કરી ચૌટા નાકા પાસે આવેલ એસબીઆઈ બેંક ખાતે ભરૂચ એસબીઆઈ બેંકના રિજિયોનલ ઓફિસર મનોજ ખત્રીના હસ્તે સ્વર્ગસ્થ રવિદાસ સોલંકીના પત્ની કૈલાસબેનને રૂપિયા 2 લાખનો ચેક અર્પણ કર્યો હતો. આ પ્રસંગે અંકલેશ્વર એસબીઆઈના બ્રાન્ચ મેનેજર અનુપ જૈન, ગ્રાહક સેવા કેન્દ્રના કલ્પેશ પટેલ સહિત બેંકના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા.
મારું નામ કૈલાસબેન છે. મારા પતિનું નામ રવિદાસ સોલંકી છે. તેમણે આ 2 મહિના પહેલાં એમની ડેથ થઈ ગયેલી છે, તો એમણે આ વીમો ખોલાવેલો હતો. એ વીમા પ્રત્યે અમને આટલો લાભ આપવામાં આવેલો છે.
કેટલા રૂપિયા મળ્યા?
2 લાખનો ચેક મળ્યો છે અમને.
અને આજે આપણે અંકલેશ્વર શાખામાં ઉપસ્થિત થયા છે એનું કારણ એ છે કે આપણા અંકલેશ્વરના એક ગ્રાહક હતા રવિદાસ સોલંકી, કે જેમણે પ્રધાનમંત્રી જીવન જ્યોતિ બીમા યોજનામાં માર્ચ મહિનામાં વીમો ઉતરાવેલો હતો, પણ કમનસીબે એમનું એપ્રિલ માસમાં એનું અવસાન થયું, કુદરતી અવસાન થયું. અને એમની જાણ જ્યારે બેંકને થઈ અને વીમો કલ્પેશભાઈ સીએસપી તરફથી ઉતરાવેલો હતો, બીસી પોઈન્ટ તરફથી, એમણે સમજણ પાડી હતી કે આનું મહત્ત્વ શું છે અને એમણે તેમનો સંપર્ક કર્યો અને બ્રાન્ચનો સંપર્ક કર્યો એટલે એનો ક્લેમનો ચેક પાસ થઈ ગયો. એ પ્રસંગે આજે આપણે એમને ચેક અર્પણ કરવા માટે અહીંયા ભેગા થયા છીએ.
Dharmesh Patel, RN news, Ankleshwar.